સમાજ સુરક્ષા સંકુલ વડોદરા ખાતે આજે સ્વચ્છોત્સવ તેમજ સેવા પખવાડિયાની ઉજવણી નિમિત્તે દિવ્યાંગ સાધન વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ કરીને દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વાવલંબન તરફથી આગળ વધારવા માટે વિવિધ સાધનો આપવામાં આવ્યા. કેમ્પ દરમિયાન 40થી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને તેમની જરૂરિયાત મુજબ ટ્રાઇસિકલ વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજ સુરક્ષા અધિકારી શ્રી મહેશ રાઠોડ, અપંગના ઓજસ ગુજરાતના પ્રમુખ શૈલેષ સ્વામી તેમજ અન્ય આગેવાનો અને મહાનુભાવોની વિશેષ હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ દિવ્યાંગ વ્યક્તિઓ માટે સરકાર તથા સમાજ દ્વારા સતત સહાયરૂપ થવાના સંદેશા આપ્યા. સાથે સાથે સમાજમાં સર્વાંગી વિકાસ માટે આવા સેવા કાર્યોની અગત્યતા પર ભાર મુકાયો. દિવ્યાંગ સાધન વિતરણથી લાભાન્વિત થયેલા ભાઈ બહેનોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી. તેઓએ પણ પોતાના અનુભવ વહેંચતા જણાવ્યું કે આવા સાધનો તેમને રોજિંદા જીવનમાં સરળતા, આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. સ્વચ્છોત્સવ અને સેવા પખવાડિયાની ઉજવણી સાથે યોજાયેલા આ વિશિષ્ટ કાર્યક્રમ દ્વારા વડોદરામાં સમાજ સેવા અને માનવતા ભાવનાનો સુંદર સંદેશ પ્રસર્યો હતો.
સેવા હી સમર્પણના ભાવથી આજરોજ વડોદરા ખાતે દિવ્યાંગ વ્યક્તિઓને, વડોદરા જિલ્લાના તમામ દિવ્યાંગોમાંથી દિવ્યાંગોને ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સેવા હી સંગઠન અને સેવા હી સમર્પણના ભાવથી આજે સેવા પખવાડિયું ઉજવવામાં આવ્યું અને સ્વચ્છતાના અભિયાન અંતર્ગત આજરોજ વડોદરા જિલ્લાના દિવ્યાંગોને આત્મનિર્ભર થાય, પોતાના પગ નિર્ભર થાય એ માટે પુનઃસ્થાપન અને પુનર્વ્યવસનના ભાગરૂપે આજરોજ તમામ દિવ્યાંગોને ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવી. આ દિવ્યાંગો પોતાના શહેર અને તાલુકામાં જઈને એક સેવા પખવાડાની ઉજવણી કરે તેના ભાગરૂપે આપ સૌને પણ અપીલ કરું છું કે આવો, આપને સૌ આ દિવ્યાંગોને પડખે રહી અને દિવ્યાંગો આત્મનિર્ભર થાય, તેમનું પુનઃસ્થાપન અને પુનર્વસન થાય તે માટેના પ્રયાસ કરીએ. આવો સૌ, આપને સૌ આ દિવ્યાંગોની સાથે એની સહાનુભૂતિ અને તેમને આત્મનિર્ભર કરવા માટેનો એક સફળ પ્રયાસ કરીએ.